તમારા ઘરે કોઈ સરકારી અધિકારી આવે અને કહે કે હવે તમારું આ ઘર તોડી પાડવામાં આવશે, તો કેવું અંચમંસ જ વાતાવરણ ઊભું થઈ જાય છે. ત્યારે પરિવારમાં દુઃખદના સમાચાર ઊભા થતા હોય છે અને એ દુઃખ પરિવારમાં શોકનો માહોલ પણ ઊભો થઈ જતો હોય છે. જી હા, આ ઘટના Junagadhના માંગરોળ વિસ્તારમાં એક પરિવાર સાથે બની છે, જ્યાં ઝૂંપડામાં રહેતા લોકોનો તંત્ર પર ગંભીર આરોપ કરવામાં આવ્યો છે કે તંત્ર દ્વારા નોટિસ આપ્યા વગર જ ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. એ ત્યારે નવજાત બાળક રજડી પડ્યા છે. જ્યાં તંત્રના પાપે નવજાત એટલે કે નવ જન્મેલા એક બાળક રજડી પડ્યો છે અને સરકાર શું આ બાળકની હાય લેવામાં સક્ષમ રહેશે, તે સરકાર તંત્ર સામે એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.
યાર, અહીંયા ખાલી આવી રીતે રહેતા હતા ટાટના, અને ખાલી આવી રીતે ટાટ હાટું અમે ઝૂંપડા વાળ્યા હતા. અમારે અહીંયા કઈ ઘરનું કરવાનું હતું નહીં અને ડાયરેક્ટ આવીને જેસીબી મારી દીધી. તો સારું કર્યું છે. અને બે બે બાઈઓ તો ડિલિવરી વાળી છે, છોકરા કાઢી લીધા. એને એ લોકોને ખબર નથી કે આમાં છોકરા છે. ડાયરેક્ટ જેસીબી આવીને મારવા.
હા,
એમ તમને નોટિસ બોટિસ કઈ આપી હતી?
કોઈ કોઈ વસ્તુ
કાંઈ વસ્તુ નહીં, કાંઈ
કાંઈ કાંઈ નથી આપ્યું.
નથી.
ડાયરેક્ટ આવી કાઢી ગયા.
કાંઈ આપ્યું નથી, ધમકી આપી.
હા,
બધું ખાવાના ઠામડા, સાર સામાન બધું નાખી દેવું, નકર લઈ લ્યો.
મેં તો તાત્કાલિક લઈ જાય. બે બાઈ તો ડિલિવરી વાળી હતી અને બધે ત્યાં ડિલિવરી આવી.
એક બાઈ
હા, અમે ઘણા વર્ષથી અહીંયા રહેતા હતા, દસ પંદર વર્ષથી. તો આવી તારીખ ના પાડી ગયા. તો બે બાઈ ડિલિવરી વાળી છે અને આ ઠંડીમાં અમે ક્યાં જઈએ? અમે ગરીબ માણસ છીએ, અમને ક્યાં રહેવાનું મળતું નથી. હવે નહીં, અમને નોટિસ
તમને નોટિસ બોટિસ કઈ આપી હતી?
કોઈ વસ્તુ નહીં.
નથી મળી, કાંઈ આપ્યું નથી.
તો આ બે ડિલિવરી વાળા બચ્ચા કેટલા દિવસના છે?
એને બે દિવસ થયા.
એક એક દિવસનું છે ને એક ત્રણ દિવસનું છે.
બેનની કાલે જ ડિલિવરી થઈ
હા હા
હવે ત્રણ વાગે ચાલીસ મિનિટે કાલ.
અને આજે ઝૂંપડા પાડી નાખ્યા.
હા,
હા, પાડી નાખ્યા. હા, ક્યાંય ક્યાંય વ્યવસ્થા નથી,
અને આ બેનની કઈ વ્યવસ્થા ન કરી રહેવા કરવાની નહીં
એ તો આમ તો ધમકી મારતા હતા જી ને,
ક્યાંય વ્યવસ્થા નહીં ક્યાંય.
એમ?
ધમકી મારતા હતા કે ઝૂંપડા કાઢ નાખો, ન કરી કે આમાં વધારે થાય છે, કે વેલા હકેલ્યો તો અડધો અમે
તો તમારા આ માસૂમ બાળકને તમે બતાવ્યું નહીં કે ભાઈ આ ડિલિવરીમાં છે છોકરી
બધું બધું બતાવ્યું, બધું બતાવ્યું.
બધું કીધું તો કે
હા,
એમ?
તો
બધું બતાવ્યું.
બરોબર. તમારી કઈ વ્યવસ્થા ન કરી ને
કાંઈ વસ્તુ નહીં, તો
નહીં, ક્યાંય કાંઈ નહીં,
પેટ્રોલ પંપે કે ક્યાંય
આમનામ સહી,
ક્યાંય ક્યાંય નહીં,
સ્કૂલમાં કે કોઈ જગ્યાએ વ્યવસ્થા ન કરી ને?
કાંઈ વસ્તુ નહીં, તો આમનામ સહી અટાણે.
ક્યાંય નહીં.
ઓલી બેન પણ બિચારી એક દીની ડિલિવરી વાળી છે કા?
હા, ઈ એક દિન
એને તો બીમારી એવી છે ટીબી ની, એની હાવ હાલત બગડી ગયેલી.
ઈ તો એને ટીબી ની બીમારી થઈ ગઈ ને ડિલિવરી.
એ બેનને ટીબીની બીમારી છે, એની ક્યાંય બિચારાની વ્યવસ્થા ન કરી.
હા, કાંઈ વસ્તુ નહીં.
એની ક્યાંય નહીં.